હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. મિત્રો, આજની સૌથી મોટી અને ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો. અભિનંદન મિત્રો, આ પછી, આ પછી, આ પછી એક ખૂબ મોટું સ્વપ્ન સાકાર થવાનું છે. હા મિત્રો, આજે સાંજે 3, આજે સાંજે કોટી જીવન પછી તમે તમારા જીવનમાં બનવાના મોટા ચમત્કારો વિશે ક્યારે વિચાર્યું ન હોત. હા મિત્રો, હનુમાન મહાવીર બજરંગબાલી લોર્ડ ભોલેનાથજી તમારી કુંડળીમાં એક સાથે બેસશે અને તમે તમારા જીવનમાં આટલું મોટું સ્વપ્ન ફેરવશો. કલ્પના ક્યારે ન હોવી જોઈએ. હા મિત્રો, તમે એકદમ બરાબર સાંભળ્યું છે. હવે તમને તમારા જીવનમાં ચાર ચંદ્ર મળશે, આખું કુટુંબ ઝૂલવાનું શરૂ કરશે અને તમારું નામ સમગ્ર શેરીના વિસ્તારમાં સાંભળવામાં આવશે. હા મિત્રો, કારણ કે ભગવાન શિવ અને મહાવીર બજરંગબાલી બંને ખૂબ જ નિષ્કપટ ભાલા છે અને બંને તમારી કુંડળીમાં બેસવા જઈ રહ્યા છે, તેથી તેઓ તેમના જીવનકાળમાં કેટલાક ખૂબ જ ભયંકર ચમત્કારોનો અર્થ છે. હા, આ વખતે સંપત્તિના વ્યવસાયના મામલામાં, પ્રેમના કિસ્સામાં, લગ્નની બાબતમાં સમસ્યા થોડા દિવસોથી ચાલી રહી હતી. તમારા જીવન દરમિયાન હવે ઘણાને ધીરે ધીરે સમાપ્ત કરવામાં આવશે અને મહાવીર બજરંગબાલીની કૃપાથી, ભગવાન શિવની કૃપા હવે જીવનકાળમાં એક નવું જીવન શરૂ કરશે. પરંતુ ભગવાન શિવના સાચા ભક્તો આજે આ વિડિયોને ચોક્કસપણે પસંદ કરશે અને સાથે મળીને અમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને દરેક હર મહાદેવ ટિપ્પણી બોક્સમાં લખાયેલ છે. મહાવીર બજરંગબાલી આ પ્રેમથી હાથ લખી રહ્યો છે. હા મિત્રો, કારણ કે તે તમારી સાથે એક પડછાયો છે, કારણ કે ભગવાન શિવ અને મહાવીર બાજરંગ બાલીની જેમ ચાલવું અને જો થોડો પણ તેની ઘડાયેલું બતાવવાનો પ્રયાસ કર્યો તો પછી બનાવેલું કામ પણ બગડશે. તેથી મારા મિત્રોએ એક નિષ્ઠાવાન હૃદયથી ટિપ્પણી બોક્સમાં ભગવાન શિવનું સૂત્ર બનાવવું જોઈએ, જેથી લોર્ડ ભોલેનાથજીએ તમારી બેગ ભરવી જોઈએ. તમારો કાફલો ઓળંગી ગયો હતો અને તમારા જીવનમાં જે પણ સમસ્યા છે, જે પણ સમસ્યા છે, જે પણ છે મુશ્કેલી, બધી મુશ્કેલીઓ, બધી મુશ્કેલીકારક હનુમાન મહાવીર બજરંગ બાલી ગુમાવે છે. તેથી મિત્રો, એકવાર દરેક વ્યક્તિ નિષ્ઠાવાન હૃદયથી પ્રેમ સાથે બોલે છે અને અમે નમહમ નમઃ ઓમ જય બજરંગબાલી મિત્રોને હુમાત કરીએ છીએ. હું ગળી ગયેલા હાથથી વિનંતી કરું છું, આજે ખાનગીમાં શાંત સ્થળે જાવ અને આજે તે વિડિયોની અવગણના ન કરો, કારણ કે મિત્રો, આ સમયે તમારા જીવનમાં આવનારા મહાન સમાચાર પહેલા તમને મળતા સંકેતોને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તમારા માટે, કારણ કે જ્યારે આપણા જીવનમાં કંઈક ખરાબ થવાનું છે, જ્યારે કંઈક થવાનું છે, ત્યારે ભગવાન પણ અમને તેમના પહેલા સંકેતો આપે છે. હા મિત્રો, જો આપણે તે ચિહ્નોને યોગ્ય રીતે સમજીશું નહીં તો આપણે ભગવાનનો મામલો નહીં લઈએ. જો આપણે ભગવાનને હળવાશથી અવગણીએ તો આપણે ભગવાનની આપેલ નિશાનીને હળવાશથી લઈશું તો ભગવાનને પણ તેમના આશીર્વાદ આપવામાં આવશે. હા મિત્રો, તેથી જ તમે તમારા બધાને ગળી ગયેલા હાથથી વિનંતી કરો છો અને આજે જે પણ આ સંકટને યોગ્ય રીતે સમજે છે, માને છે કે અખિલેશ આવનારા 7 દિવસની અંદર ધનિક બનશે, ભગવાન શિવની કૃપાથી જીવન સંપત્તિથી ભરેલું હશે, જીવન સંપત્તિથી ભરેલું છે. જીવનની બધી મુશ્કેલીઓથી તેઓ તેમના જીવનની બધી મુશ્કેલીઓ મેળવશે. બધા મહાવીર બજરંગ બાલી તેમના જીવનમાં ખોવાઈ જશે. આજે આ વિડિયોની અંદર જણાવેલ ચિહ્નો આજે તમે જીતેલા આ વિડિયોની અંદર જણાવેલ સંકેતો છે. ટી માને છે મિત્રો, જીવનના બધા દુઃખ રજાઓ દરમિયાન અદૃશ્ય થઈ જશે. હા, ચાલો આજે સાંજે તમારા જીવનકાળમાં આ સાંજથી કયા ચમત્કારો થવાના છે? શું તમે તમારા જીવનકાળમાં સાકાર થવા જઈ રહ્યા છો? શું તમે ભગવાન તરફથી આશીર્વાદ આપશો? ભગવાન તમને આપે છે, ભલેનાથને તમે આપશો? શું તમે તમારા જીવનકાળમાં આવશો? જીવન અમે વેચાણ કરવા માગીએ છીએ, પરંતુ ચાલો તમને એક પછી એક વિશે જણાવીએ. ફક્ત એક અલાયદું સ્થળ પર ક્યાંક જાઓ અને એકલામાં સારું, કારણ કે જો તમે તેને થોડું શેર કરો તો વિડીયોમાં કહેવામાં આવેલ રહસ્ય ફક્ત તમારા માટે છે. તમે તમારું નસીબ વધારી શકો છો. તમે ભગવાન દ્વારા આપવામાં આવેલી ભેટ મેળવી શકશો નહીં. ભગવાન દ્વારા આપવામાં આવેલા આશીર્વાદો તમારા માટે સારી રીતે પૂરતા નહીં હોય. હા મિત્રો, અમને જણાવો કે આજે સાંજે તમારા જીવનમાં તમારે કયા સ્થળેથી તમારે જે કરવાનું છે અને ત્યાં શું સૂચવવામાં આવશે તે કરવાનું છે. તેથી આ વિડિયોની વિગતવાર વિગતવાર જુઓ મિત્રો. ભગવાન શિવ અને મહાવીર બજરંગબાલી, તમે જાણો છો કે ખૂબ જ નિષ્કપટ ભાલા દેવતા તેઓ દેવતા છે જે ફક્ત પાણી અને બેલપાત્રાથી ખુશ છે. ભગવાન અમારી ઓછી મૂર્તિ પૂજાની ઉપાસનાથી ખુશ છે અને આપણને અમારું વરદાન આપે છે. અમને ભગવાન તરફથી જોઈએ છે તે બધા કામો પૂરા થાય છે. તેથી જ ભગવાન આપણા મનની વસ્તુઓ ખૂબ જ ઝડપથી સમજી ગયા છે અને આપણે એ પણ જાણીએ છીએ કે આ સમય તમારા જીવનમાં ઘણા પૈસા છે. આપણે એ પણ જાણીએ છીએ કે તમે પણ જાણો છો કે આ સમયે તમે આ સમયે ખૂબ જ નસીબ છો. તમારા ઘરમાં ખોદવું એ પરિવારમાં શાંતિપૂર્ણ શાંતિ નથી. દરરોજ તમારે તમારા જીવનમાં દરરોજ કુટુંબમાં લડતનો સામનો કરવો પડે છે. તમે હંમેશા તણાવમાં ડૂબી જશો, પરંતુ મિત્રો, તેમની પાછળ ખૂબ મોટો રહસ્ય છે. તમારા દ્વારા તમે કરેલી નાની ભૂલો તમારા જીવનમાં ખૂબ જ ભયંકર બને છે અને તમારી બધી વૃદ્ધિ બંધ થઈ ગઈ છે. તેથી ભગવાન શિવજી અને મહાવીર બજરંગબાલી એ છે કે અમને લાગે છે કે આપણે બધું જ કરીએ છીએ, ચાલો દરેકને સાથે લઈ જઈએ. ક્યાંક તમારા ઘરમાં કંઈક રાખવામાં આવે છે તે તમને વિનાશના માર્ગ પર લઈ જાય છે અને ભગવાન તમને આપવા માંગે છે તો પણ તમે તમને જે આપવા માંગો છો તે લઈ શકતા નથી. હા હા, તમારા પોતાના ઘરની ચીઝમાં આવી કેટલીક રાખી તે આવે છે અને આજે અમે તમને આવા કેટલાક ચિહ્નો કહીશું કે તમે ખૂબ સખત મહેનત કરો છો. તમે દરરોજ તમારા જીવનમાં સખત મહેનત કરીને કેટલાક કામને સફળ બનાવવા માંગો છો, પરંતુ સખત મહેનત કર્યા પછી તમે સફળતા પ્રાપ્ત કરી શક્યા નથી અથવા તમે ક્યાંક ક્યાંક વિષ્ણુ શાસ્ત્રમાં ચેડા કર્યા પછી મેળવશો. તેથી અથવા ક્યાંક તેમના ઘરમાં કંઈક એવું છે જે તેમને જીવનમાં ભગવાનના મંદિરમાં જાય છે અને પૂજાનો પાઠ કર્યા પછી તે તેની ઈચ્છા બોલીને ભગવાન પાસે આવે છે અને જો ત્યાં છે તો તેના કામમાં વ્યસ્ત રહે છે. તેમાં વ્યક્તિનું કામ ખૂબ જ ઝડપથી પછી ઘણા લોકો તેમના જીવનમાં તેમનું કાર્ય બનાવવામાં સમર્થ નથી. આમાં સૌથી મોટી બાબત એ છે કે ભગવાન ભગવાનની ઉપાસના સ્વીકારે છે. તમે જાણતા હશો કે ભગવાન તમારી ઉપાસનાથી ખુશ છે કે નહીં, તમે કંઈ પણ સ્વીકારશો કે નહીં, તમે કરોડપતિ બનશો કે તમારા જીવનમાં નહીં, શું તમે તમારા જીવનમાં તમારા નસીબની સંપત્તિ લઈ શકશો, હા અથવા તે બધા અમે તમને એક પછી એક કહીશું. હું તમને ગળી હાથથી વિનંતી કરું છું, આ વિડિયો આજથી અંત સુધી જુઓ અને વિડિયોની અંદર આપેલા સંકેતને સાંભળો. મિત્રો, ઘણા લોકો શું કરે છે? તેઓ અડધા અધૂરા જ નોલેજ આન લઈને એક મહાન વ્યક્તિ બની જાય છે, પરંતુ અમે કામ કરતા નથી. અમે તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે જણાવી રહ્યા છીએ. તમારા જીવનમાં આટલું મોટું ચમત્કાર હશે તે જોઈને કે તમે ખુશીથી કૂદવાનું શરૂ કર્યું. હા, સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે ભગવાન આપણા દ્વારા પૂજાને સ્વીકારે છે કે નહીં. જો તમને કોઈ કટોકટી જેવું લાગે છે અથવા જો તમને આના જેવું લાગે છે તો તમે સમજો છો કે ભગવાન તમારી ઉપાસના સ્વીકારી છે કે નહીં. હા મિત્રો, તેમને કાળજીપૂર્વક સાંભળો અને શાંત સ્થળે જાઓ અને તેમને એકલા જોશો નહીં અથવા ફક્ત તે માટે તમે તેમને શામેલ કરશો નહીં. હા, સિગ્નલ નંબર સૌ પ્રથમ. પરંતુ મિત્રો, શું માંસ ખાનારા ભગવાન વ્યક્તિઓની ઉપાસના કરે છે?
શું તમે ક્યારે વિચાર્યું છે કે કોઈ વ્યક્તિ જે બિન વિશાળ ખોરાક છે અને તે કરે છે અને પછી ભગવાનની ઉપાસના કરે છે, શું આ વર્ષે આ એક માણસની ઉપાસના કરે છે? જો વિચારવામાં ન આવે તો આજે હું તમને આ વિડિયો દ્વારા કહીશ. સ્કંદ પુરાણ, શ્રીમદ ભાગવત ગીતા જેવા હિન્દુ ધર્મ જેવા હિન્દુ ધર્મ જેવા હિન્દુ ધર્મ જેવા તે વિગતવાર સમજાવાયું છે, જે તમારા જીવનમાં ખૂબ ફાળો આપે છે અને તમારા જીવનમાં ખૂબ મહત્વ ધરાવે છે. તે મનુષ્ય દ્વારા આગળ જીવનમાં વૃદ્ધિ કરવામાં સક્ષમ છે. આ દ્વારા મનુષ્ય તેમના જીવનમાં રોકેલા કાર્યને પૂર્ણ કરવામાં સક્ષમ છે. હા, પ્રથમ નંબર 1 મિત્રો, કાશીખંડ પ્રકરણ 3 જણાવે છે કે આ પ્રકરણમાં તે છે કે જે માંસનો વપરાશ કરે છે તે જીવનનો અધિકાર ધરાવે છે. આવી વ્યક્તિને આપણા વિશ્વમાં ખુશી મળે છે અથવા તે કર્યા પછી આપણે બીજા વિશ્વમાં જીવનમાં ભગવાનના મંદિરમાં જાય છે અને પૂજાનો પાઠ કર્યા પછી તે તેની ઈચ્છા બોલીને ભગવાન પાસે આવે છે અને જો ત્યાં છે તો તેના કામમાં વ્યસ્ત રહે છે. તેમાં વ્યક્તિનું કામ ખૂબ જ ઝડપથી પછી ઘણા લોકો તેમના જીવનમાં તેમનું કાર્ય બનાવવામાં સમર્થ નથી. આમાં સૌથી મોટી બાબત એ છે કે ભગવાન ભગવાનની ઉપાસના સ્વીકારે છે. તમે જાણતા હશો કે ભગવાન તમારી ઉપાસનાથી ખુશ છે કે નહીં, તમે કંઈ પણ સ્વીકારશો કે નહીં, તમે કરોડપતિ બનશો કે તમારા જીવનમાં નહીં, શું તમે તમારા જીવનમાં તમારા નસીબની સંપત્તિ લઈ શકશો? હા અથવા તે બધા અમે તમને એક પછી એક કહીશું. હું તમને ગળી હાથથી વિનંતી કરું છું, આ વિડિયો આજથી અંત સુધી જુઓ અને વિડિયોની અંદર આપેલા સંકેતને સાંભળો. મિત્રો, ઘણા લોકો શું કરે છે? તેઓ અડધા અધૂરા જ નોલેજ આન લઈને એક મહાન વ્યક્તિ બની જાય છે, પરંતુ અમે કામ કરતા નથી. અમે તમને આ વિડિયોમાં સંપૂર્ણ માહિતી સાથે જણાવી રહ્યા છીએ. તમારા જીવનમાં આટલું મોટું ચમત્કાર હશે તે જોઈને કે તમે ખુશીથી કૂદવાનું શરૂ કર્યું. હા, સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે ભગવાન આપણા દ્વારા પૂજાને સ્વીકારે છે કે નહીં. જો તમને કોઈ કટોકટી જેવું લાગે છે અથવા જો તમને આના જેવું લાગે છે તો તમે સમજો છો કે ભગવાન તમારી ઉપાસના સ્વીકારી છે કે નહીં. હા મિત્રો, તેમને કાળજીપૂર્વક સાંભળો અને શાંત સ્થળે જાઓ અને તેમને એકલા જોશો નહીં અથવા ફક્ત તે માટે તમે તેમને શામેલ કરશો નહીં. હા, સિગ્નલ નંબર સૌ પ્રથમ. પરંતુ મિત્રો, શું માંસ ખાનારા ભગવાન વ્યક્તિઓની ઉપાસના કરે છે?
શું તમે ક્યારે વિચાર્યું છે કે કોઈ વ્યક્તિ જે બિન વિશાળ ખોરાક છે અને તે કરે છે અને પછી ભગવાનની ઉપાસના કરે છે, શું આ વર્ષે આ એક માણસની ઉપાસના કરે છે? જો વિચારવામાં ન આવે તો આજે હું તમને આ વિડિયો દ્વારા કહીશ. સ્કંદ પુરાણ, શ્રીમદ ભાગવત ગીતા જેવા હિન્દુ ધર્મ જેવા હિન્દુ ધર્મ જેવા હિન્દુ ધર્મ જેવા તે વિગતવાર સમજાવાયું છે, જે તમારા જીવનમાં ખૂબ ફાળો આપે છે અને તમારા જીવનમાં ખૂબ મહત્વ ધરાવે છે. તે મનુષ્ય દ્વારા આગળ જીવનમાં વૃદ્ધિ કરવામાં સક્ષમ છે. આ દ્વારા મનુષ્ય તેમના જીવનમાં રોકેલા કાર્યને પૂર્ણ કરવામાં સક્ષમ છે. હા, પ્રથમ નંબર 1 મિત્રો, કાશીખંડ પ્રકરણ 3 જણાવે છે કે આ પ્રકરણમાં તે છે કે જે માંસનો વપરાશ કરે છે તે જીવનનો અધિકાર ધરાવે છે. આવી વ્યક્તિને આપણા વિશ્વમાં ખુશી મળે છે અથવા તે કર્યા પછી આપણે બીજા વિશ્વમાં તે ફક્ત એટલું જ છે કે તમે સાચા હૃદયથી ભગવાનની ભક્તિમાં સમાઈ ગયા છો અને ભગવાનની ઉપાસના પાઠ કરો છો અને ભગવાનને તમારી ઈચ્છા સંપૂર્ણપણે બોલો છો. તમારું જીવન જીવનમાં તમારી પૂજાને ચોક્કસપણે સ્વીકારશે, પરંતુ કોઈપણ દિવસની પૂજા કરતા પહેલા 2થી 3 દિવસ માંસની માછલીનો વપરાશ ન કરો. તે પછી જ ભગવાન તમારા જીવનકાળ દરમિયાન તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાને સ્વીકારી શકશે. હા, તે આપણા જીવનમાં ઉજવવામાં આવે છે, તેથી તમારે આ ધ્યાનમાં રાખવું જ જોઈએ. પૂજા કરતા પહેલા 2થી 3 દિવસ માંસની માછલીનો વપરાશ ન કરો. બીજા નંબર પર સહી કરો. લોકો ભગવાનને ખુશ કરવા માટે ઘણી પૂજા અને ઝડપી અવલોકન કરે છે. આપણે બધા જાણીએ છીએ કે આપણી પાસે પ્રશ્નો અને અર્ચના છે અને અમે પ્રશ્નો કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે તે આપણા જીવનમાં શું મળશે તે પણ અમને સૂચવે છે, તમે શું મેળવશો નહીં? હા મિત્રો, ભગવાનની નિશાની આ છે. જો તમને રાત્રે સ્લીપ ઊંઘ દરમિયાન વારંવાર સપના હોય અને મંદિરો સ્વપ્નમાં જોવા મળે છે, તો ભગવાનનો મૂર્તિ અથવા ફોટો જોવામાં આવે છે, તો તેનો અર્થ એ છે કે તમે ભગવાન દ્વારા આશીર્વાદ આપ્યા છો. તમે તમારા જીવનકાળમાં જે કરવા માંગો છો તે ચિંતા કર્યા વિના કરો, ભગવાન તમારી સાથે છે. હા, ઘણી વખત બીજો નંબર થાય છે કે તમે કંઈક લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે તેના મનમાં કંઈક સરળ આવે છે. બધું સાજા થયા પછી પણ તમને કંઈક એવું થાય છે કે તે અમને નિર્ણય લેતા અટકાવે છે. આનો અર્થ એ છે કે મિત્રો, તમારી સાથે દેવીનો આશીર્વાદ છે.
હા, જો તમે કોઈ પણ જગ્યાએ કંઈક નક્કી કરી રહ્યા છો અને માતા તમારા મિત્રને વારંવાર રોકી રહી છે અથવા તમારું મન કહે છે કે આ કાર્ય ન થવું જોઈએ, તો પછી તમારા જીવનમાં કોઈ જૈવિક શક્તિઓનો આશીર્વાદ છે. જો આ કાર્ય ન કરવું જોઈએ, જો આ કામ ન કરવું જોઈએ, તમે તમારા જીવનકાળમાં ક્યાં કોઈ પણ જગ્યાએ જાઓ છો, પછી તમે તમારા વાળમાંથી કોઈ બનાવી શક્યા નહીં. કેટલાક લોકોને ભવિષ્યની ઘટનાઓના સંકેતો મળે છે કે ભવિષ્યમાં કેટલાક શુભ અથવા અશુભ. અર્થ એ છે કે દેવતાઓનો આશીર્વાદ આપણા પર છે. હા, સિગ્નલ નંબર 4, જે લોકો ભગવાન દ્વારા આશીર્વાદ આપે છે, પછી ભલે તે ધનિક હોય કે ગરીબ હોય, તેઓ દરેક જગ્યાએ આદર મેળવે છે. જો કોઈને ઓછું કામ કર્યા પછી પણ સફળતા મળે, તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેમને મુશ્કેલીઓથી બચાવે છે. હા, ભગવાન તેઓ ક્યારે કોઈ મુશ્કેલીઓથી ડરતા નથી. તેઓ દરેક મુશ્કેલી અને જીવનમાં સરળતાથી પાર કરે છે. તેઓ ભગવાનના આશીર્વાદથી સમૃદ્ધ રહે છે. તમે તેમના પર કેવી રીતે દુશ્મનો અનુભવો છો તે મહત્વનું નથી. તેઓ તેમના જીવનમાં કંઈ કરી શકતા નથી, કારણ કે ઉપરના હાથમાં રહેલા વ્યક્તિ પર જીવનની દુનિયાને દુનિયા કેટલી ભૂલી શકે છે. પછી ભલે તમે તેમના પર કંઈ કરી શકતા નથી. તેથી તમારે ધ્યાનમાં રાખવું જ જોઈએ કે જો તમને આ સિગ્નલની એક નિશાની મળે, તેથી સમજો કે મિત્રો જીવનમાં કંઈ નથી તે કરી શકે છે. અને મિત્રો સાથે મળીને અમે જાણીએ છીએ કે તમે આ સમયે તમારા જીવનમાં ખૂબ બેદરકારી છો. તમે હજી પણ જીવનમાં તમારા સ્વાસ્થ્યથી નારાજ છો. તમે હજી પણ તમારા જીવનમાં ખૂબ જ અસ્વસ્થ છો. તમે સમજી શકતા નથી કે તમે કયા પગલાં લીધા છે. જીવનમાં મુશ્કેલી એ સમસ્યા છે. દરરોજ તમારા પર તણાવ છે, તે તમારા પર લઈ જાઓ.